દિયોદર તાલુકાના જાડા ગામે ગુજરાત નારી રક્ષા સેના બનાસકાંઠાની મીટિંગનું આયોજન. ગુજરાત નારી રક્ષા સેના બનાસકાંઠા દ્વારા જાડા ગામે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામ લોકો તથા ગામના સરપંચ પણ હાજર રહ્યા હતા. મહિલાઓ ઉપર થતા અત્યાચાર, વિધવા સહાય યોજના, વૃદ્ધા પેન્શન યોજના અને સાયબર ક્રાઇમ તેમજ મહિલા હેલ્પલાઇન વિશે માહિતી આપવામાં આવી હતી. દિયોદર તાલુકા પ્રમુખ ભાવનાબેન ઠાકોરના માર્ગદર્શન હેઠળ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ તથા ગામ લોકોને દીકરીઓ બહાર ભણવા જાય છે તે કેવી રીતે સુરક્ષિત રહે તે માર્ગદર્શન આપ્યું હતું. સરકારી લાભો વિશે માહિતી આપી હતી તેમજ દીકરીઓને ભણાવો, મહિલા સંગઠન વિશે માહિતી કેવી રીતે મદદરૂપ થાય, જરૂરિયાતમંદ બહેનો પણ તેમને પડતી તકલીફ વિશે પણ જાણકારી આપી હતી. ઉપસ્થિત જાડા ગામના સરપંચ અમીભાઈ દેસાઈ, ગુજરાત નારી રક્ષા સેના જિલ્લા ઉપપ્રમુખ હરેશભાઈ સોની, દિયોદર તાલુકા પ્રમુખ ભાવનાબેન ઠાકોર, મીડિયા સેલ પ્રમુખ કુરસીભાઈ ગજ્જર, કાંકરેજ તાલુકાના કાર્યકર્તા વસુબેન ઠાકોર, કાર્યકર્તા જોગાજી ઠાકોર, માનસુંગભાઈ પટેલ હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.